જૂનાગઢ બાંટવા સરાડીયા રોડ પર 1.15 કરોડની લૂંટનો મામલો, ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. 3 દિવસ અગાઉ રાત્રિના સમયે આ ઘટના બની હતી. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચને પગેરું મળતા અમદાવાદ ખાતે તપાસના હાથે પહોંચ્યા હતા. મોડી રાત્રે ત્રણ આરોપીઓને લઈને ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢ પહોંચી હતી. ફરિયાદી જ આરોપી નીકળ્યા હતા. આર્થિક જરૂરિયાતો સંતોષવાનો પ્લાન ઘડ્યો હતો. યાજ્ઞિક જોશી, મોહિત જોશી અને ધનરાજ ભાંગડેનો ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પડ્યા હતા. ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદની બદલે બાંટવા સરાડિયા રોડ પર પસંદ કરાયો હતો. સીસીટીવી નેટવર્ક ન હોવાને લીધે વિસ્તાર પસંદ કરાયો છે. છરીથી ઈજા બાબતે પણ તપાસ કરાતા સ્ટેશનરીની દુકાનમાંથી કટર લઈને જાતે જ ચેકો મરાયો હતો. લૂંટના મુદ્દામાલ સહિત રૂપિયા 1.90 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. Story report by Paresh Budhbhatti.